તો સાહેબ હવે આજે ખાતરના બાબતમાં રજૂઆત કરવાની છે તમે તાલુકા પુરવઠા અધિકારી છો એટલે આ તાલુકાની અંદર તમામ પ્રકારના પુરવઠાનું નિયમન નિયંત્રણ કરવું એ તમારી જવાબદારીમાં આવે છે હવે દર વખતે દર વર્ષે એવું થાય છે કે વાવેતર સમય જ ખાતર ન હોય દર વર્ષની કકળાટ છે આ ખેડૂતને જયારે ખાતરની જરૂર પડે ત્યારે ખાતર નથી હોતું ખાતર વિતરણ કરવાની વ્યવસ્થા જે ખરીદ વેચાણ સંઘ પોતે ખાતર વિતરણ કરે છે ગામની મંડળી ખાતર વિતરણ કરે છે અને કેટલીક સરકારે નક્કી કરેલી એજન્સીઓ એગ્રો એજન્સીઓ હોય છે એ ખાતર વિતરણ કરે છે પણ આ ત્રણેય ખાતર વિતરણની જે વ્યવસ્થા છે એમાં ખેડૂતને જ્યારે જોતું હોય ત્યારે ખાતર ન હોય તો કરવાનું શું વાવણી સમયે તો ડીએપી અત્યારે ડીએપી ખાતરની જરૂર પડશે અત્યારે જોઈએ અત્યારે ખાતર નથી એવું કરવાનું શું મોટો પ્રશ્ન એ છે હા તો આ તો કઈ આ વખત નો નથી દર વર્ષનો પ્રશ્ન છે તો સરકારી તંત્ર શું કામ કરે છે પુરવઠા અધિકારી તમે છો તો પુરવઠાનું નિયમન કરવું કે ભાઈ કેટલા પુરવઠાની જરૂર પડશે તે પૈકી કેટલો પુરવઠો આપણા તાલુકામાં ઉપલબ્ધ છે એનું આગોતરું આયોજન કોણ કરશે અને આગોતરું આયોજન નહીં થાય તો દર વર્ષે ખેડૂતોને તકલીફ પડવાની છે એટલે આજની અમારી રજૂઆત એ છે કે અત્યારે આગોતરું વાવેતર જેને આપણે વાવેતર કે ઓરવણી ઓરવણી ચાલુ થઈ છે એમાં ખાતર મળવાની મુશ્કેલી ચાલુ થઈ છે હવે રાબેતા મુજબ નો રેગ્યુલર વરસાદ થાય ચોમાસું રેગ્યુલર આવશે અને ખૂબ વાવેતર ચારો તરફ થશે ચોમાસું વાવેતર ત્યારે ખાતર નહીં મળે તો મારી તમને પુરવઠા અધિકારી તરીકે રજૂઆત છે કે આનું શું તમારી પાસે આયોજન શું છે કયો હું તો આ તમને પછી બધી વિગત આપીશ અત્યારે તમે કયો કે આનું શું આયોજન છે પુરવઠા અધિકારી પાસે સમયસર લોકોને સાથે મળે અને સંબંધિત અધિકારમાં સૂચના આપી સંબંધ કરતા એટલે કોણ કેમ કે આ તો દર વર્ષ નું છે તમે પુરવઠા અધિકારી છો કેવાનું તો તમને અહિયાં ખાતર ના પુરવઠા નું બધું આયોજન ગોઠવી રાખવાની જવાબદારી કોની ઈ સંબંધ કરતા માણસ તો એને તો ખેડૂતો નું કઈ દેખાતું નથી બીજી વાત કે મોટા ભાગે એવું થાય છે કે ખાતર વિતરણ કેન્દ્ર છે ત્યાં કૃત્રિમ અછત ઉભી કરવામાં આવે હકીકતમાં ખાતર પડ્યું હોય પણ દેવું નથી દેવું નથી એટલે કૃત્રિમ અછત ઊભી થાય કૃત્રિમ અછત ઊભી થાય એટલે સો બસો દોઢસો વધારે આપીને પછી ખાતર ની કાળા બજારી થાય મારે લેવું છે તમે મને ના પાડી દીધી કે ભાઈ ખાતર નથી પછી બસો રૂપિયા વધારે આપવું તો છે આનું નિયમન કોણ કરશે કૃત્રિમ અછત તો એ કૃત્રિમ અછત રોકવાની જવાબદારી કોની ખેડૂતોને આવી રીતે લૂંટાતા હોય રોકવાની જવાબદારી પુરવઠો પુરવઠા કોઈ પણ વસ્તુનો પુરવઠો જે છે ના ના ખોટી વાત છે તમારી પાસે બધું આવે તમે મામલતદાર છો કે નથી

તમારો પ્રશ્ન તમારા નો આવે પોલીસ નો પ્રશ્ન પોલીસ માં આવે ટીડીઓ પ્રશ્ન ટીડીઓ તો અમે કયા દેશમાં આવીએ છીએ ક્યાં જઈને કહેવાનું હાલો બધા હાથ ઊંચા કરી લે કહેવાનું શું અને સૌથી મોટી વાત ઉભા રહી આપણા ગુજરાત રાજ્યમાં દારૂ ઉપર પ્રતિબંધ છે કે દારૂ મળે છે પ્રતિબંધ છે તોય એ દારૂ બે મળે છે બધાને તમે ન બોલતા તમે અધિકારી છો અમને બધાને ખબર છે હોમ ડિલિવરી દારૂ મળે છે દારૂ ઉપર પ્રતિબંધ છે તોય એ દારૂ જોઈએ એટલો મળે છે ને હોમ ડિલિવરી ઘરે બેઠા મળે છે ખાતર ઉપર પ્રતિબંધ નથી પણ ખાતર મળતું નથી તો કોને જઈને કહેવાનું અમે કઈ બાંગ્લાદેશી નથી ઓલા ચંડોળા તળાવે રે ઈવડા અમે નથી અમે તો આ દેશના જ છે અમારી અમારી પાંચસો પેઢીઓ આ દેશમાં થઈ દારૂ ઉપર પ્રતિબંધ છે દારૂ જોઈએ એટલો મળે ઘરે બેઠા મળે અને ખાતર પૈસા દેતાય ન મળે એનું શું કારણ તો તમારી તાલુકાના મેજિસ્ટ્રેટ તરીકે પુરવઠા અધિકારી તરીકે કાઈ જવાબદારી ખરી કે પછી ગમે એટલું કહીએ એનો કોઈ અર્થ નથી બીજું કે ખાતર લેવા જઈએ તો ને આધાર કાર્ડ માંગે છે હવે ખેડૂત ખેતરે સીધો આ ખાતર લેવા આવે હવે ખિસામાં આધાર કાર્ડ લઈને ફરે ટ્રેક્ટર આંખતા હોય ખેડૂતના ખિસ્સા માં એક પાવલી નો હોય પેરા લુગડે ખેતીનું કામ હાલતો હોય કેમકે એ રફ લુગડા પહેર્યા હોય

ખાતર માટે આધાર કાર્ડ ને ખાતર ને હું આઈડેન્ટિટી પ્રૂફ ની હું કામ ખાતર માં શું જરૂર છે કાલ તો હવે તમારે કિલો રીંગણા લેવા છે તો આધાર કાર્ડ માંગશે આધાર કાર્ડ કેવી વસ્તુ માનો કે એક્સપ્લોઝીવ લેવું હોય કોઈ સ્ફોટક પદાર્થો ખરીદી કરતા હોય જેનાથી બ્લાસ્ટ થાય એવા તો આધાર કાર્ડ માગો તો અલગ મુદ્દે વિષય છે હથિયારો ની ખરીદી કરતા હોય તો આધાર કાર્ડ માગો તો અલગ ખાતર તો ખાતર છે ખાતર ને મારી ઓળખ ને હું લેવા દેવા અને મારું આધાર કાર્ડ આપીને ખાતર લઈ જાઉં છું એ ખાતર થી તો હું કઈ કઈ મોટું કઈ કૃત્ય તો કરવાનું નથી તો ખેતર જ જવાનું તો આધાર કાર્ડ આ બધી માથાકૂટ માં હું કામ ઉતારવામાં આવે તો તમે કઈ ઓર્ડર કરશો કે નહીં કરો ખેડૂત ના ખિસ્સા છે પાવલી નો આધાર કાર્ડ તો મૂકો હવે ખેતર જેટલી જરૂર પડે એટલું લેવા જાય ન્યા ઓલો કે આધાર કાર્ડ લાવો ને અંગૂઠો લાવો ને આ લાવો ને તે લાવો ને ક્યાં કરવાનો અને અંગૂઠા સાહેબ ગહાઈ ગયા છે લોઢારે કામ કર્યું અંગૂઠા આવતા એનો દડદાક કર્યું પણ આધાર કાર્ડ ને ખાતર ને હું લેવા દેવાનું મને નિયમ ન સમજાતો મને તમે ક્યાંક સમજાવો એમ નઈ મારા સાહેબ હું એમ કઉ જેવાળો ઓળખતો હોય ગામની મંડળી ઓળખતી ન હોય ગામની મંડળી ખાતર વિતરણ નું કામ કરે તો ગામ ખેડૂત જ ખાતર લેવા કોઈ બાંગ્લાદેશ થી આવવા નથી ગામના માણસ ને મંડળી નો ઓળખતી હોય એક ગામમાં કેટલા ખેડૂત હોય ચારસો પાંચસો ખેડૂત હોય ગામ મંડળી ના પ્રમુખ ને વ્યવસ્થાપક ઓળખતું હોય તો આધાર ક્યાં પડે ખાતર ને લેવામાં ઓળખ ની જરૂર કેમ પડી ખાતર એવી કઈ વસ્તુ છે જેમાં મારે ઓળખ બતાવું તો જ મળે સાયકલ લેવામાં ઓળખ ની જરૂર નથી પડતી સાયકલ લેવી હોય તો આધાર કાર્ડ નથી આપવું પડતું ખાતર માં ક્યાં આપવું પડે છે આ પંખા ટ્યુબલાઇટ એસી ટીવી લેવું હોય મોંઘી વસ્તુઓ લાખ લાખ રૂપિયાના મોબાઈલ લેવા હોય તો જરૂર નથી પડતી બે લાખનું ટીવી લેવું હોય એમાં આદેશ કરો સાહેબ ખેડૂતોને કઈક રિબાય છે બીજું જરૂરિયાત મુજબ ની થેલી નથી આપતા ખેડૂત ને જરૂર હોય બે થેલી ની તો કે એક જ આપીશ મોટી જમીન હોય કોક ને દસ થેલી ની જરૂર છે તો કે ત્રણ જ આપીશ પણ કેમ એમ

પેટ્રોલ માં તો એવું નથી કરતા મારે દસ હજાર પેટ્રોલ લેવું હોય તો આપી દેશે લાખ રૂપિયા નું ડીઝલ લેવું હોય તોય મળી જાય છે તો ખાતર માં કેમ દસ થેલી જોતી હોય બે થેલી જ આપવામાં આવે છે પેટ્રોલ ડીઝલ એ પુરવઠો છે ખાતર એ પુરવઠો છે પુરવઠો તો બંને વસ્તુ તો ડીઝલ માં લાખ રૂપિયા ડીઝલ મળી જાય છે ખેડૂત ને ત્રણ થેલી ખાતર જોતી હોય તો કે ત્રણ નહીં મળે એક જ મળશે તો સાહેબ અમારે હવે કોને જીન કહેવાનું

તો નેનો યુરિયા નેનો ડીએપી એવા નેનો એટલે લિક્વિડ ખાતર સરકારે બનાવ્યા છે તમે મને એમ કહ્યો કે મારે જે માલ લેવો હોય એ જ લેવાનો હોય તમે જબરજસ્તી આપો એ લેવાનો હોય એક થેલી ખાતરની લે ખેડૂત તમારે જે લેવા પડતો તો સરક તો હું તમે શું કરશો હાલો છસો રૂપિયાનો કારણ વગરનો ખર્ચો છે એક થેલી યુરિયા લીધું હોય તો એની હારે એક બાટલો છસો વાળો લિક્વિડ યુરિયાનો ફરજિયાત પકડાવે છે એની છસો વાળો બાટલો ન લ્યો તો યુરિયાની ખેલી આપતા નથી તો કરવાનું હું હાલો કહો ક્યાં જઈને કહેવાનું બાંગ્લાદેશી ઠેક બાંગ્લાદેશથી અહીં અમદાવાદ આવી ગયા ત્યાં સુધી કોઈને વાંધો નથી અમે એક વળી ખાતર માંગવી તો આખો સરકારી તંત્ર તકલીફ પડી જાય છે બાંગ્લાદેશી ને આ ગુજરાતમાં ઉપાધી નથી એને ચંડોળા તળાવ ઉપર મોજતી રહે છે અમારે ક્યાં જવાનું હાલો અમારે બાંગ્લાદેશ ન જવાય તો આ આપણા દેશના આપણા રાજ્યના નાગરિકો છે એની વાત સાંભળતું નથી કોઈ આ જોઈએ ખાતર મળે મળે તો નો ડીએપી થોડું ઘણું જેટલું જોતું હોય એટલું ન મળે દસ થેલી જોતી હોય તો બે આપે બે જોતી હોય તો એક આપે એમાં વળી આધાર કાર્ડ એમાં વળી નેનો બાટલો હવે ખેતી કરવી કે જાડવે ટીંગાઈ જવું છે તમે માર્ગદર્શન આપો શું કરવું ખેતી કરવી કે લટકી જવું

ખાતરની સાથે સાથે જબરજસ્તીથી નેનો ખાતરની બોટલનું વેચાણ જે કરવામાં આવે છે ગેરકાયદેસરનું છે એના માટે લેખિત આદેશ કરો આ ત્રણ મુદ્દાની રજૂઆત છે આધાર કાર્ડ વાળી રજૂઆત મેં મૌખિક કરી છે આ બાબતે તમે લેખિત આદેશ કરો એવી અમારી માંગણી છે આ ઓસુ કોપી છે અમે લઈને ને સહી કરતા બીજા કોઈ ખેલુ તોય કંઈ કહેવો છે સાહેબને ધ્યાન દોરો

રાજ્યપાલ જાય છે આમ ખેડૂતો આદેશ આપવો પડશે હું તમને આધાર કાર્ડ ને ખાતર ને કાંઈ લેવા દેવા નથી ડીઝલ લેતી વખતે આધાર કાર્ડ આપવું પડે તો ખાતર માં કેમ ડીઝલ એ પુરવઠો છે ખાતર એ પુરવઠો છે પેટ્રોલ એ પુરવઠો છે કેરોસીન એ પુરવઠો આધાર કાર્ડ કેમ ઘઉં ચોખા ચણા જવા જણાસ લેવામાં આધાર કાર્ડ નથી ડુંગળીમાં આધાર કાર્ડ નથી બટાકામ નથી બધું જ પુરવઠો છે બધું જ કાયદામ લખેલો છે આધાર કાર્ડ ને ને ખાતર ને હું લેવા દેવા મને સમજાતો નથી મારી ઓળખને મારે શું કામ આપવાની કે બાંગ્લાદેશી આવીને ખાતર લઈ જવાના છે અને ગામનો ખેડૂત છે ખાતર નહીં લેતો ઓળખની જરૂર હું પડે ખાતરમાં ખાતર કઈ બંધૂક તો છે નહીં કે કોને આપી એનું ધ્યાન રાખવું પડે અને તમારી પાસે કઈ રેકોર્ડ નથી કે કેટલા કેટલા લોકો ગામમાં ખાતર વેચે એ તમને ખબર નથી તો પછી આધાર કાર્ડ નો અર્થ એ લઈને ક્યાં આપે છે હાલો તમને મને આધાર કાર્ડ ખાતર વિતરણ કરતી કંપની જે છે સહકારી મંડળી અને સંઘ એ કઈ સરકારી તો છે નહીં તો એ આધાર કાર્ડ લઈને કોને આપે છે ક્યાં તો મામલતદારમાં જમા કરાવતા હોય તો સરકારી થઈ ગયું પ્રાંતમાં જમા કરાવતા હોય સરકારી થઈ ગઈ એ પોતે તો કઈ ઓથોરાઇઝ છે નહીં તો આધાર કાર્ડ શું કામ લે છે અને ક્યાં આપે છે પછી અમારા આધાર કાર્ડ ઉપર લોન લઈ લેશે તો કોની જવાબદારી ખેડૂત આધાર કાર્ડ લીધું અંગૂઠો લીધો અને બે લાખ ની લોન ઉઠાઈ લેશે તો કોની જવાબદારી તો તમે સાહેબ આમાં લેખિત આદેશ કરો તાત્કાલિક અર્જન્ટ છે બધું ખેડૂતો પર જરાક રહેમ કરો એવી મારી લાગણી છે લે આપું સાહેબ એક આવેદન ચાલો ખૂબ ખૂબ આભાર સાહેબ તમારો થેન્ક યુ સો મચ